એક તરફ જ્યાં સરકાર દ્વારા વિકાસની વાત કરવામાં આવે છે, ત્યારે બીજી તરફ ગુજરાતમાં ઘણી જગ્યાએ પાણી, ગટર અને વીજળી જેવી પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે morbiમાં પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ દરમિયાન ભાજપના નેતાઓની ઉપસ્થિતિમાં વિકાસની વાતો કરતા ભાજપ સામે જનતાએ અવાજ ઉઠાવ્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Morbiમાં નવનિર્મિત શક્તિધામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ દરમિયાન Morbiના ધારાસભ્ય Kantibhai અને kutch loksabha બેઠકના ભાજપના ઉમેદવાર vinod chavda ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં 30 વર્ષના વિકાસની વાતો કરતા ભાજપના પોકળ દાવાઓ સામે Morbiના સ્થાનિકોએ અને ભાજપ સામે સ્ટેજ પરથી પ્રહાર કર્યા છે. સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં Morbiના લોકો કહી રહ્યા છે કે ભાજપ 30 વર્ષના વિકાસની વાતો કરે છે, પણ આટલા વર્ષોના વિકાસ બાદ પણ ગામમાં તેમના ઘરે ટપાલ નથી પહોંચતી અને વીજળી, પાણી અને ગટર જેવી પ્રાથમિક સુવિધાઓ પણ નથી મળી રહી. ત્યારે આ મામલે Morbiના સથવારા સમાજના લોકોએ શક્તિધામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં ભાજપ સામે પ્રહાર કરતા શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
વર્ષોથી અહીં વાડી વિસ્તારમાં રહેતા ભાઈઓ માટે આજની તારીખે લાઇટ કનેક્શન નથી મળતી, તો એક લાઇટ કનેક્શનનું કરાવી દેજો. તેમજ જે ભૂગર્ભ અને પાણીનું કામ બાકી છે એ, અને અમે વર્ષોથી અહીં રહેતા હોય, morbi જેદુનું વૈસું તેદીથી અમારો સતવારા સમાજ જો અહીં વસતો હોય, પણ સાહેબ આજની તારીખે અમારે ઘરે ટપાલ નથી પહોંચતી, તો મહેરબાની કરી અને અમારી અપેક્ષાને અને આ અમારું કાર્ય કરાવો એવી નમ્ર વિનંતી. હવે આપણી વચ્ચે
જો ભૂગર્ભ ગટરનું કામ હાલે છે, જેટલી વાડી બાકી છે એનું યાદી આપજો, નબળું થાય તો બંધ કરાવી દેજો. પાણીનું લાઈન હાલે છે કામ એક એક, પછી શમશાનનું કામ પૂરું થઈ ગયું છે, એ આપણે ટ્રસ્ટને આપ્યું છે. સ્કૂલનું કામ ચાલુ છે. બીજા નાના મોટા પ્રશ્ન હશે એ અરવિંદભાઈને અમારી આખી ટીમ, મહાકાળવાળી ટીમ મારી અંગત લાગણીવાળી છે, ગમે ત્યારે મારા ઘરે આવી શકે એમ છે. અને જે પણ પ્રશ્ન હશે એ વાડી વિસ્તારના કરશી. પણ અત્યારે મર્યાદા હોય બોલવામાં, આચારસંહિતા હોય, વિડીયો ઉતરતો હોય, અને આ ધાર્મિક પ્રશ્ન છે, એટલે ધાર્મિક પ્રશ્નમાં આપણે અત્યારે કઈ ચર્ચા નથી કરવી. રાતે હું આવીશ આ મંદિર ઉપર બેહી અને આપણે કરશું, ધાર્મિક નથી કરવું, બસ ધાર્મિક બોલે.
વસંતભાઈ અને ઈશ્વરભાઈ અને મહાકાલ ગોપાઈ લાગણી પણ 2 વર્ષથી ધક્કા ખવડાવે. હવે આશા રાખી કે ભાઈ ધક્કા ન ખવડાવે ને કામ કરે.
આ વસંત છે ને, આ હે ને, આ વસંત છે ને મારા બાજે બહુ, પણ પ્રશ્ન માટે બાજે. સાંભળો, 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 પણ એમાં શું હે, હજી વરા હું આવ્યો,
30 વર્ષ થયા તમે છો.
એમને જો હવે હું બોલું નહીં, આ પસંદ નો એક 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 વાડી વિસ્તારમાં લાઈન નાખી, સ્કૂલ એમ નથી, પાણીની લાઈન એક એક તું લાઇટની લાઈન આપી, સ્કૂલો કરી. આ કાનાભાઈ ને જેઠાભાઈ હતા ઉપપ્રમુખ, એના હારે જે ચાલુ કર્યું ને એ ઘણું. અને
બસ અમે અમારી અપેક્ષા એ જ છે કે વહેલી તકે અમારા આ પ્રશ્નનું નિરાકરણ થાય એવી નમ્ર વિનંતી. આય આપણી વચ્ચે આપણા જે અનિલ મહારાજ જે 108 કુંડી યજ્ઞનો અનિલ મહારાજ અહીં આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો હું આપણા શક્તિધામ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ એવા વસંતભાઈ કંજારિયા, ઈશ્વરભાઈ વસંતભાઈ પરમાર, ઈશ્વરભાઈ કંજારિયા અને ધીરુભાઈ.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.